નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. સાવરકુંડલામાં ભાજપ દ્વારા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનું પુતળા દહન કરવામાં આવ્યું. રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ પોતાની બિહાર યાત્રા દરમિયાન ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને તેમના માતૃશ્રી વિરુદ્ધ અયોગ્ય શબ્દોનો ઉપયોગ કરેલો હોય, જેના વિરુદ્ધમાં સાવરકુંડલા ખાતે રિદ્ધિ સિદ્ધિનાથ ચોકમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસ સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી રાહુલ ગાંધીના પુતળા દહન કર્યું હતું. જેમાં સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલા તેમજ ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ જોડાયા હતા. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.
હું એમ માનું છું કે રાહુલ ગાંધીના પુતળા દહન કરતા કોંગ્રેસના નૈતિક મૂલ્યના પુતળાનું દહન. એક પાર્ટી તરીકે આટલી જૂની પાર્ટી, જેની વિરાસત આ દેશની અંદર ભવ્ય વિરાસત પણ છે, પરંતુ નૈતિક મૂલ્યો, જાહેર જીવનના મૂલ્યોને આ પાર્ટી અને આ પાર્ટીના નેતા કેવી રીતે ભૂલ્યા છે એનો ઉત્તમ નમૂનો બિહારની અંદર આપણે જોયો છે. દેશના પ્રધાનમંત્રી, દેશના ગણમાન્ય નેતૃત્વની વ્યક્તિગત એના પર આ પ્રકારના શબ્દોનું ઉચ્ચારણ કરવું અને ન માત્ર એ, એમના દિવંગત માતાજીના સંદર્ભમાં પણ આવા પ્રકારની અભદ્ર ટિપ્પણી કરવી, હું એમ માનું છું કે રાજનીતિ નહીં, સમાજ જીવનના નૈતિક મૂલ્યોનું અધપતન કરવામાં કોંગ્રેસનો આ મહત્વનો ફાળો અને કોંગ્રેસના સંસ્કારો ભારતની જનતાની સામે પ્રદર્શિત થાય છે. દેશની જનતાનું માથું શરમથી ઝૂકી જાય એવા પ્રકારના ઉચ્ચારણો, આજે જાહેર જીવનના મૂલ્યો જે છે એનું જે પ્રકારે નીચાપણું દેખાયું છે, હું એમ માનું છું કે કોંગ્રેસનું માથું પણ એનાથી શરમથી ઝૂકવું જોઈએ અને જે લોકો કોંગ્રેસના ગરિમાપૂર્ણ જીવન જીવનારા લોકો છે એને પણ આવ્યા ઘટનાઓ છે એને વખોડવી જોઈએ. આ માત્ર ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ વચ્ચેનો મુદ્દો નથી, પરંતુ સમાજ જીવનમાં ગરિમાપૂર્ણ, દેશને દુનિયાની અંદર આવું સર્વોચ્ચ સ્થાન અપાવનાર આપણા દેશના ગૌરવશાળી વ્યક્તિઓ અને એની સામે જે પ્રકારની અભદ્ર ભાષાનો ઉપયોગ થાય છે, એમના દિવંગત પરિવાર અને સ્વજનો સામે જે પ્રકારની ભાષાનો ઉપયોગ કોંગ્રેસના આવા નેતાઓ, ગણમાન્ય નેતાઓ કરે છે, હું એમ માનું છું કે સમાજ જીવનમાં આનાથી વધારે ખરાબ ન હોઈ શકે. એટલા માટે ભારતીય જનતા પાર્ટી સહિત આજે સાવરકુંડલાની અંદર સમાજના કેટલાક લોકો આ કાર્યક્રમની અંદર આ આખા કિસ્સાને વખોડવા માટે, આ ઘટનાને વખોડવા માટે આજે અહીંયા એકત્રિત થયા છે અને કોંગ્રેસના પુતળાનું દહન કર્યું.